આજે આપણે બધા અહીંયા એક સાથે એક છત્ર નીચે એકત્રિત થયા છે, જ્યાં હરિગુરુ વૈષ્ણવ ત્રણેયનો સંગ આપણને મળી રહ્યો છે, ત્રણેયનું સાનિધ્ય મળી રહ્યું છે. તો આપણે બધા પ્રભુના ખૂબ કૃપાપાત્ર છે કે પ્રભુએ કૃપા કરી આવો સમય આપણને આપ્યો. તો એ સમયમાં આપણે લૌકિક વાતચીત ન કરતા બને એટલું ભગવત સત્સંગ કરીએ, જેનાથી જો આપણે વૈષ્ણવ ભટકતા તો બહુ હોઈએ છીએ, લૌકિકમાં કહેવાય તો 24 કલાક 365 દિવસ ભટકતા હોઈએ છીએ, પણ એકાદ કઈ એવો પ્રભુ કૃપા કરીને સમય આપે તો હરિગુરુ વૈષ્ણવ ત્રણેયના સાનિધ્યમાં આપણી બુદ્ધિ થોડી પરિપક્વ અને ભગવતમય થાય છે. તો આજે બધા એકત્રિત થયા છે તો બને એટલું ભગવત સત્સંગ કરીએ. સૌથી પહેલી વસ્તુ વૈષ્ણવ, સત્સંગ એ પોતે જ પોતાનું વર્ણન કરે છે. એ શબ્દ બે શબ્દોથી બને છે, સત અને સંગ. એટલે સારા માણસોનો, સારા મનુષ્યોનો, સારા ગ્રંથોનું, સદગ્રંથો, સદવિચાર, આ બધાનો જ્યારે આપણને સંગ થાય એને સત્સંગ કહેવાય છે. એવી કોઈ જગ્યા જ્યાં આપણી બુદ્ધિ પ્રભુ તરફ વધારે વળે, કે આપણી ભાવના જાગૃત થાય, કે ભાવનામાં વૃદ્ધિ થાય, એ જગ્યા કે એ વિચારો, એ ગ્રંથોનો આપણે સત્સંગ કરવો જોઈએ વૈષ્ણવ. હવે તમે જો, આપણે જેની બી સાથે રહીએ એનો આપણા જીવન પર બહુ મોટો પ્રભાવ પડે છે વૈષ્ણવ. નથી કહેવત કે જેવો સંગ તેવો રંગ. આપણે જેની જોડે રહીએ એનો સંગ નક્કી કરે છે કે આપણે કેવા મનુષ્ય બનીશું, કે આગળ જઈને એનું પરિણામ શું આવશે. હવે આપણે ખરાબ માણસો જોડે રહીએ તો આપણી બી બુદ્ધિ ધીરે ધીરે ખરાબ થાય છે, અને સારા મનુષ્યો જોડે રહીએ તો આપણી બી બુદ્ધિ ભગવતમય કે પ્રભુમય થાય છે. જો સંસ્કૃતમાં એક બહુ સરસ શ્લોક છે કે સંતપ્તા યદિ સંસ્થિતસ્ય પયસો નામાપી ન જ્ઞાયતે મુક્તાકાર તદૈવ એવ નલિની પત્રસ્થિતમ રાજતે. કે એક પાણીનું બિંદુ હોય, જલનું બિંદુ હોય, એ યદિ ગરમ લોખંડ ઉપર પડે તો શું થાય? એ બાષ્પીભવન થઈ જાય, એની ભાપ બની જાય, ઇવાપોરેટ થઈ જાય. એ જ જલનું બિંદુ યદિ એક કમલના પત્તા ઉપર પડે તો થોડા ક્ષણો માટે એ ચમકે છે.
અને એ જ જલનું બિંદુ યદિ સ્વાતિ નક્ષત્રમાં એક સીપમાં પડે તો એ મોતી થઈને બહાર આવે છે. જલનું બિંદુ એ જ છે, ખાલી એના સંગ ફરે છે. તો એમ આપણે મનુષ્ય, આપણી બુદ્ધિ સરખી જ હોય, પણ આપણે જેની જોડે રહીએ એ નક્કી કરે છે કે આગળનું પરિણામ શું આવશે. યદિ આપણે ખરાબ માણસો કે જેમના વિચારો ખરાબ છે, એવા માણસો જેને ગરમ લોખંડ જોડે સરખાવવામાં આવે છે, એમની જોડે રહીએ તો આપણું બી નામો નિશાન હટી જાય છે, સદવિચારોનું નામો નિશાન હટી જાય છે. યદિ આપણે સામાન્ય મનુષ્યો, જેમ કમલના પત્તા પર જેમ જલ થોડીક વાર ટકે છે, તો એમ સારી બુદ્ધિ બી થોડીક વાર સુધી ટકે છે. અને એ જ યદિ આપણે સીપ જોડે કે એકદમ સારા મનુષ્યો કે ભગવદીઓ જોડે રહીએ તો પછી આપણી બી બુદ્ધિ મોતી જેવી થાય છે, કે એટલી કહેવાય ને એટલી એની વેલ્યુ વધી જાય છે કે આપણી બુદ્ધિ એક સાવ અધમ હોવા છતાં બી યદિ આપણે સારા મનુષ્યો જોડે રહીએ તો આપણે મોતી બની શકીએ છીએ વૈષ્ણવ. તો બસ સંગ ઉપર નિર્ભર કરે છે કે આપણું આગળનું પરિણામ શું આવશે ને આગળ જઈને આપણે કેવા મનુષ્ય બનીશું. આપણની ધોળોમાં આવે છે કે શ્રી વલ્લભે ગ્રહ્યો છે મારો હાથ, એનો મને ભારી ભરોસો અને મળ્યો મને તાદૃશીનો સાથ. એટલે આપણે સાથ કોનો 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 કરવો જોઈએ, સંગ કોનો કરવો જોઈએ? તાદૃશી એટલે જે પ્રભુના સાચા વૈષ્ણવો હોય, કેવલ નામના વૈષ્ણવ હોય ને એમનો સંગ ન કરીને આપણે જે મહાપ્રભુજીના ઉપદેશોનું પાલન કરતા હોય એવા વૈષ્ણવનો સંગ કરવો જોઈએ. વૈષ્ણવ ઘણી વખત કેવું થાય, કેવલ નામના વૈષ્ણવ ઘણા હોય, બ્રહ્મ સંબંધ તો લઈ લે પણ પછી પોતાનો કંઈ કર્તવ્ય જ ન નિભાવે. તો આપણે એવાનો સંગ ન કરીને જે શ્રી મહાપ્રભુજીના ઉપદેશો સચોટ રીતે પાલન કરે છે, સરખી રીતે પાલન કરે છે, એમનો સંગ કરવો જોઈએ, એમનો સાથ કરવો જોઈએ. અને એ જ આપણે પ્રભુ પાસે માંગવું જોઈએ કે પ્રભુ કૃપા કરો અને મને આવા મનુષ્યોનો કે આવા વૈષ્ણવનો સંગ કરાવો. આપણે નથી જોડોમાં ગાતા કે વલ્લભને શરણે જઈ રહીએ આનંદમાં, વૈષ્ણવનો સંગ થાય ને તન મનના દોષ જાય. કે મને સંગ થાય કે મને કંપની મળે તો કોની મળે? વૈષ્ણવોની, કે જે પ્રભુનું ભજન કરતા હોય કે પ્રભુની સેવા કરતા હોય. બાકી ફરવા માટે તો ઘણા બધા લોકો હોય છે. તો એ વૈષ્ણવ આપણી ઉપર કોણ કેવો પ્રભાવ નાખે છે એ બહુ અગત્યનું છે. એ આપણે જ આગળ જઈને જોવાનું છે કે આ મનુષ્ય મને સારો સંગ લગાડે છે કે દુસ્સંગ લગાડે છે.
જો હરિરાયજી એ બહુ સુંદર આજ્ઞા કરે છે કે આપણી ભાવના એક છોડ છે, એક નાનકડો એવો છોડ હોય, તમે એને જેમ નિત્ય જલ આપીને મોટો કરો છો કે જેમ નિત્ય જલ આપીને એનો ઉછેર કરો છો, તો એ જલ તમારું સત્સંગ છે. એ ભાવનાને તમે જેમ નિત્ય રૂપે જલ આપતા જાઓ કે એમ નિત્ય સત્સંગ કરતા જાઓ, તો એ તમારી ભાવના ફલે ફૂલે છે ને એની વૃદ્ધિ થાય છે, મોટું થાય છે, જેમ એ છોડ મોટું થાય છે. અને હવે દુસ્સંગ ક્યાં આવે છે કે આપણે યદિ એને નિત્ય જલ આપી આપીને મોટું કરીએ, એને ફલાવી ફૂલાઈને ખૂબ પુષ્ટ બનાવીએ અને પછી એમાં જો આવીને કોઈ તેજાબ કે એસિડ નાખી જાય તો શું થાય? તરત બળીને ખાખ થઈ જાય. તો એમ આપણે નિત્ય સત્સંગ કરતા હોઈએ, આપણી ભાવના જાળવી રાખતા હોઈએ અને એમાં કોઈ અગર ખોટો મનુષ્યનો સંગ આપણને થઈ ગયો કે એમાં દુસ્સંગ આપણને કોઈ હિસાબે બી દુસ્સંગ થઈ ગયો, તો આપણી બધી જ ભાવના તરત જ, કહેવાય છે ને, કોઈ કામની નથી રહેતી, તરત જ બધું શૂન્ય થઈ જાય છે. અને સત્સંગનો અભાવ બી એ બી ભાવના ઓછી કરી નાખે છે. કેવી રીતે કે તમે એ છોડને નિત્ય જલ આપતા હો, નિત્ય સત્સંગ કરતા હો, પણ ધીરે ધીરે તમે સત્સંગ કરવાનું બંધ કરી દો, એમ તમે છોડને જળ આપવાનું બંધ કરી દો તો શું થાય? તો બી એ કરમાઈ જાય છે. તો એમ આપણે બી સત્સંગનું સાતત્ય, નિત્ય નિયમિતપણે સત્સંગ કરવું જોઈએ વૈષ્ણવ. હવે જો આજકાલ બધાની ફરિયાદ હોય છે કે અમારા છોકરાઓ કોઈ ધર્મનું પાલન કરતા નથી કે કોઈ પ્રભુમાં મન લગાડતા નથી, તો અમે શું કરીએ? તો વૈષ્ણવ, આપણે દિવસમાં 10 મિનિટ તો 10 મિનિટથી પ્રારંભ કરવું જોઈએ. એક સાથે બધા જ પરિવારના સદસ્યો બેસી 84 252 વાર્તાજીને એક વાર્તાજી, પછી તમે ધીરે ધીરે જેમ વાર્તાજીઓ પૂર્ણ થાય એમ ષોડશ ગ્રંથના એક એક શ્લોકો, જો કરવામાં બહુ વધારે સમય નથી લાગતો, 10થી 15 મિનિટ, વધારે નથી લાગતી. આપણે 2-2 3-3 કલાક તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં નાખી દઈએ છીએ. એના કરતાં 10-15 મિનિટ તમે પોતાના સંપ્રદાય માટે ના આપી શકો વૈષ્ણવ? તે 10થી 15 મિનિટ બધા જ સાથે બેસી, જેટલા બી ઘરના બાળકો છે, યુવાનો છે અને વડીલો છે, બધા જ સાથે બેસી મોબાઈલ ફોન સાઈડમાં મૂકી અને 10 મિનિટ કેવલ ભગવત સત્સંગ કરો તો તમારા બી વિચારો સુધરે, તમારી ભાવનાઓમાં બી વર્ધન થાય, તમારી ભાવના બી પ્રભુ પ્રત્યે વધે છે. તો વૈષ્ણવ, એ જ આજથી બધા નિયમ લો કે બધા એકસાથે અહીંયા એકત્રિત થયા છે તો એક નિયમ આપણે ઘરે લઈ જઈને જાળવી રાખીશું કે આજથી નિત્ય કેવલ 10 મિનિટ તો 10 મિનિટ આપણે આપણા સંપ્રદાય માટે સમય કાઢીએ અને બને એટલું ભગવત સત્સંગ કરીએ.